રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આપણે 16 તારીખનો કંઈ વિડીયો બન્યો નથી અને રાજીયા આજ આપણે ખાસ વિશ કરવાનું છે જન્મદિવસ.
આપણામાં હે?
હા, આપણામાં હે.
કીનો હે?
કમલેશભાઈનો.
હા હા, આ જન્મ દિવસ એમ ને?
એ હા, 17 તારીખે, 17 December.
Thank you, thank you.
Thank you, thank you નહીં, હેપી બર્થડે કહેવાનું હોય.
હા હા, હેપી બર્થડે કમલેશભાઈ.
હા, તો ભાઈ અમારે કમલેશભાઈનો ખાસ આજે જન્મદિવસ હોય અને આપણાથી વિશ ના થાય એવું બને. કાલ કમલેશભાઈ ખાસ મને મેસેજ, આમ તો મને 2-3 દિવસથી કદાચ કીધું હશે પણ મને ફોનમાં જોવાનો ટાઈમ નથી એટલે મને કંઈ ખ્યાલ નતો. કાલે એવા ટેકામાં ગયા ને ત્યાં ઓચિંતાનો મેં વરી રજીયા ફોન જઈ ટાઈમ મળ્યો ને તે કાઢ્યો કે ડેટા ખોયલા જોયું ત્યાં કમલેશભાઈના મેસેજ હતા.
હા, એવું હોય કે?
હા, એ કે તમે જો મારો જન્મદિવસ વિશ નહીં કરો તો મજા નહીં આવે.
અરે પણ હા.
હા, જરાક ધમકી મારી છે ને આપણે હવે ભાઈ ના કરી તો વહેમું લાગી જાય એમને. કમલેશભાઈ તો હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ શુભકામનાઓ ભાઈ. તમારા જીવનમાં ખૂબ અને ખૂબ તમે પ્રગતિ કરો એવી અમારી મુરલીધરને પ્રાર્થના. અને હાલો ભાઈ, જો હવે કાલનો મારે કંઈ vlog બન્યો નથી એટલે આપણે 17 તારીખનો તાજે તાજો vlog, અને એમાંય vlog માં જો સફેદ સોનું, અમારે ધાણા જાંબલી થઈ ગયા હતી, સફેદ સોનું નાખીને અમે કીધું જો કંઈક વેગ કરે તો. બાકી ધાણાને નખાતરું પડે ને એટલે આપણે આગતરા ધાણા બહુ મંડાતા નથી, એમાં વળી થોડાક છૂટ છે એટલે તમારી વધારે નબળું લાગે છે. એક પાણીનો રાઉન્ડ મારી દઈ ઉરિયા સાથે અને પછી જોઈએ આગળ દવાનો વિચાર છે, નેદવાનો વિચાર છે, પણ ક્યાંય પુગણ નથી થતું. હા રાજુભાઈ, નથી પુગાતું, શું કરે કા?
હા, ના પુગાય, ના પુગાય શું.
આવો કોઈ, હા, નેદવામાં ટેકો દેવાનો વિચાર હોય તો આવો. બાકી ઉષાબેનને કહી કે આપણે માંડવી બધી બારોબારની હચવાઈ ગઈ, હજી બીટી બત્રીનો આપણે ઢગલો પડ્યો છે પટમાં, ચોખ્ખું કરવાનું બાકી છે. પણ બીજું જે આપણે આ ભરી લીધું ને એનું એકલું પીસણું કોઈ નીચે ઢોળફોડ થઈ હોય એ ધૂળમાં ડેડ વાગ્યા એ હલરમાં ધારી દીધી તઈ, એટલે એ બધું હાલે છે. અને અમારે રાજુભાઈ જો જાજી વાર ટકી ના હગે આવી રીતના, એટલે રાજુભાઈ ગાડીમાં ઉરિયા લઈ જાય છે, કેમ કે અહીંથી પલ્લો થઈ જાય, વજન વાળું કામ કરવું અઘરું પડી જાય નીરજ.
હા
ચાલો ઉરિયા જો અહીંયા ભાંગવું પડે હે, જૂનું પડતર ઉરિયા આવી ગયેલ છે ને એટલે ભાંગવું પડે હે. અને હું ભાંગતો તો રાજુભાઈ ડાયરેક્ટ ઉડાડતો જાય છે અને લાઇટ વહી ગઈ છે ને પાણી વાળું રજીએ છોકરાઓને તેડવા તારે જવું જોઈએ, 11:30 તા વાગી ગયા, તારે જવું જોઈએ.
હા, તો મૂકતો હું આ.
હા, એ મૂકીને પાછું આમ જઈ આવ ને, કદાચ ની અંદર જરાક જવાનું હોય, મીટિંગ હોય શું હોય ખબર નહીં, એમ કહેતો હતો રાજુ, એટલે બધું જરાક સંભાળી લે.
ઓય હા,
ઓલા ટાબરિયામને તેડવા જવાનો ટાઈમ થઈ ગયો આજે. રાજુભાઈ જો નાખી દીધી બાસકી હેઠી. હે ચાલો તો રાજ્યને જો બાચકી મુકાવી દીધી છે. અને હવે આપણે કિરણભાઈની કોમેન્ટ હતી લંડનથી. કિરણભાઈ કહે છે કે સુરભીબેન ઓહરી ગઈ છે, સુરભીબેનનો વજન લોસ થયો છે. ઇંગ્લિશમાં કોમેન્ટ છે, બહુ તો આપણે સમજાય નહીં, પણ એ કે શું કારણ છે એનું, ભણવાનું ટેન્શન છે કે ખાવામાં કંઈ ફેરફાર કરી નાખ્યો કે? તો ના કિરણભાઈ, એવું કંઈ નથી. સુરભી હોસ્ટેલમાં જાય એટલે થોડીક ઓહરી જાય, થોડુંક ઘરની યાદ હોય, થોડીક ભણતરનું ટેન્શન હોય, અને બાકી મસ્ત હે, ફિટ હે, તંદુરસ્ત હે, કંઈ વાંધો છે નહીં. ને ઘરે આવી હતી અને પાછી એક દિવસ રોકાવાનું હતું કિરણભાઈ, પણ છતાં એ કે ના મારે વયું જવું હે, સાહેબે રજાનું નથી કીધું એટલે એ કે મારે વયું જવું હે. જે સાહેબે કીધું ને એનું પાલન કરવું જોઈએ. એ કે વાંથી તો એને બેનપણીઓને બધું જાતી રૂમવાળીઓ, એટલે એને એમ થયું કે હવે હું એકલી જ રહી જઈશ તો શું કરે, એટલે આવી હતી. પણ પાછી વહી ગઈ કે ના હું બે બેનપણીઓને પૂછી લઉં, જો કોઈ રીતે એ એકે આવતી હોય ને તો એ કે હું વહી જાઉં. એટલે સુરભી આવી અને ખાલી 2 કલાક રહી અને વહી ગઈ હતી. અને હા, બાકી ઘણાઓની આપણે કોમેન્ટ છે કે સુરભી ડાઈ દીકરી છે, ભણવામાં ખૂબ આગળ વધે, એવા બધા આશીર્વાદ દીધા. શું કેવું હે? કઈ નથી કેવું? ટોપી ઉતાર લેજે પેલા હો.
મેં તો ઉતારીને જ આવ્યો.
તેવા હાટું કેવું, એ કામ સારું કર્યું. આવી ગયા જો મારા બે ભણી.
આ જો સ્ટ્રોબેરી બોલવાનું હતું, આ જલાન કન ને પપૈયું પડતો ને તો પપૈયું ના બોલ્યો લે.
લે ના બોલો,
એને આવતે વર્ષે કરવાનું હે.
એવું હોય?
મારે હમણાં થઈ ગયું, એમાં ઇનામ દેવાનું હે.
હે
મારે કલર દીધો ને ટોપી,
આને દઈ દીધું.
એવું હોય?
બીજું કઈ નહીં.
જલાભાઈને કઈ દીધું કે ના?
એ મને બોલાડી દે હે.
એવું
તો ઉલેટી નહીં, આવતે વર્ષે, આવતે વર્ષે.
એવું હોય? આજ ખેરે નહીં મળે આને?
ના.
ઓકે, તો જલાભાઈ તારે ગ્રેજ્યુએશનમાં હજી વાર લાગશે એવું થાય ને?
હા,
તારે વાર લાગશે ને હજી નોકરી આવવામાં? જીયાનભાઈને નોકરી આવી ગઈ ને? તને હવે તકલીફ શું થાય છે એ કહેજો.
કેમ?
પાડી
પાડીને વેચી નાખી અને એક સાયકલ બે ભંગારીયાને દઈ દીધું.
હા, આગળ ભંગાર જેવી હતી એને દીધી ને.
હા
સાયકલ દઈ દીધી જલા. હવે બે એ ખટારો લઈને રમજો એક ઉપર લઈને હવે.
હા,
બધી ખબર છે રે, એ રે
એટલે એ દેવાનું કારણ તો પૂછ, કેમ દઈ દીધી એમ તો પૂછ.
કેવું દઈ દે?
એ તમે બે વારા વારા નતા કરતા અને બીજા નંબરમાં બાઈથા બાઈ થતા હતા ને, બેના ઝઘડા બહુ થતા હતા ને, એટલે મેં કીધું ભાઈ આ તમે લઈ જાઓ, અમને બે પોપિયા દ્યો. તી જો મેં પોપિયું ભાઈ ખાઈ લીધું હે અને છોકરા આવ્યા અને એ સાયકલનું પોપિયું લીધું હતું ભંગારી આગળ છે ને.
તે હાવ એમ માનને કે સાયક.
મને તરબૂચ ભાવે.
ઓહો, તો હવે ઓલા જે તારા ટ્રેક્ટર છે ને જો પડ્યા ને દીવા લાગે ખટારો ને ડમ્ફર ને એ બધું દઈ અને હવે તરબૂચ વાળો આવીએ થોડાક દી પછી, તે દી લે હું હો. અને આમ જો શું કેવું હે તારી તબિયત વિશે, શું થાય છે?
મને હે ને દવાખાને જાવું, ખાલી આ ઓઢરાની દવા લેવા.
હા, કેમ? ઉધરસ ને શરદી થઈ ગઈ છે. અને બીજું શું થાય છે? કાન દુખે કે? તો કાન નથી દુખતો? સંભળાતું નથી ને? ઓછું સંભળાય, ઓછું સંભળાય છે નહીં?
રહેતા હે. ઈ હવા કાનમાં જઈને પછી એને દુખે.
હા, હવે
પેડા ખાઈને તે શરદી થાય.
દુખે.
મને શું ખબર આ પેડા આ ભેણ યાડે ને તે ત્યાં ફૂલ મંડાય પેડામાં.
હે તઈ ત્યાં બધું થયું. મને હવે કહેતો બાબા પેડો રહેવા દ્યો, કાન દુખીએ પછી નહીં.
પછી આટલા ખાય, એક જ ખાય ને તો એ દુખે કાન.
હે, મેં તો એક જ ખાધો હતો તોય હવે મને દુખીએ કે? તો હવે તું તો ના ખાજે.
બાબા બાબા આ તો બે બે હાથમાં પેડા પકડીને ખાય.
અરે ધરું માર્યો નહીં
હા, હાથમાં બે બે હો.
તો બે હાથે ખાય નહીં. ચલો તઈ તો થયો માંદો.
એમાં હે ને એક ખાધો ને મેં વીરભાઈ મને દીધો ને ત્યારે ઘાંઘેણો લેવા માંડ્યો.
હમ હમ એવું હોય.
થોડોક આના હાટુ વીરભાઈ દીધો,
હા, ચલો આપણો
ત્યાં તો સીધો ઘાંઘેણો.
હે જલાને જોઈ તો જોઈ ક્યાં જલાભાઈ?
હું કહું મને પેડા જો એ ઘાંઘેણા બેન આખા ગામ સંભળાય.
હા, આખું ગામ સાંભળે એવા ઘાંઘેણા અમારા જલાભાઈ દીએ. હાલો ભાઈ, જો અમારા ટાબરિયા બે આવી ગયા ભણીને. આજે કંઈક એને ટૂંકમાં બધા ફ્રૂટ નાનું હોય ને અલગ અલગ નામ ને એમાં કિંમત ભાગ લેવાનો હતો. તમારે જીયાનભાઈ લગભગ સ્ટ્રોબેરી બને નહીં જીયાન?
અને એક પાનો તૂટો લાવી દે આમાં.
સ્ટ્રોબેરી એવું થયું. અમારા જીયાનભાઈને જો આ ચોપડી
હા,
અને આ કલર, આ બે વસ્તુ અમારા જીયાનભાઈને ઇનામમાં આવી. સ્ટ્રોબેરી બન્યો તો નથી.
તો તે હે ને મારા પપ્પા સાયકલ લઈ દેવાના, હાંજે આવે ને તેથી સાયકલ લઈ દે.
હા, એવું હોય. અમારા જીયાનભાઈ ભાઈ ભણવામાં હોશિયાર છે પણ બહુ ધ્યાન નથી દેતો. હમણાં ટીવીમાં બહુ સડી ગયો છે, નકર જીયાનને યાદશક્તિ જબરી છે.
આ જલાભાઈને કઈ યાદ નહીં રહે.
જયલાભાઈને કંઈ યાદ નથી રહેતું અને લેસન તો હજી સુધી કોઈ દી કર્યું નથી.
હું હમણાં મેં બંધ કરી દીધું.
લેસન એ કંઈ સારી વસ્તુ ના કહેવાય જીયાન, લેસન તો કરવું જોઈએ ને.
હા,
વીરભાઈ કેમ આવીને ડાયરેક્ટ કરી લઈએ? જીવને થોડોક ડારો દેતા અહીં આપણે ટૂંકમાં કામ કરાવવું હોય ને તો લેસનનું ટૂંકમાં એ કરી લઈએ. બાકી જલાભાઈ અડે ને લીટા સિવાયનું કંઈ ના કરે. ભણીને આવીને જો અમારે જલાભાઈ ડાયરેક્ટ આવી ગયા છે પાડુડી આગળ. અમારે નનકી પાડુડી છે ને તે બધાને બહુ વાલી વાલી લાગે.
ફોટો ખેંચવી.
ફોટો ખેંચવો હે, કેમેરો જો હે. હે પાડો, અરે હા પાડે લે. હા, હું છે? હે, હું છે? હે હે,
છે વિડીયોમાં જો.
હા, વિડીયામાં જો કે તને કઈ ખબર પડે, કઈક બોલતા કે?
જો જો બાપા, હવે તમારો ભગવાન પાસે જાવ ને તો હું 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 કે
કઈ બોલતા કઈ ખબર પડે?
હે,
લે, આ તો ઘઉંના પાંદડા ખાઈ જાય.
એવી હે?
ઈ શીખી જાય, પણ હજી ઓલું ખડ ખાતા નથી.
હા, એવું હોય. ખડ ખાલી દૂધ જ પીએ હે.
આ દૂધ પી છે થોડાક દી. મોટી થાય ને તો મોટી થાય ને ભેગું જેવી પાડી જેવી તો એવી માલક માસી રોજ ભાગતી જ રહે,
પછી મોટી જાય જાય ને તો એ હે ને દૂધ
હા, પછી તમારા હાથમાં નહીં આવે, જોજે તો ખરો, થોડાક દી થાય ને એટલે તો.
ઉડે મરાય ખેલતી જ રહે. તાતા ભેંસ જેવી થઈ જાય.
હા, જબરજસ્ત થઈ જવાની હે. અમારે જલાને બહુ વાલી લાગે.
જો હજી
જલા આને બાલ મંદિરે લઈ જાય તો આને કંઈક આવડી જાય ને.
હા, એને બાલ મંદિરે લઈ જાવી જ છે ને.
એમાં એમાં ગાડીમાં પાન બાંધી દઉં ને કાલ
એ પાછી આવું છે આમાં
હા, બાંધવાની ના હોય, ઠેલામાં નાખીને લઈ જવાય.
એ બાંધવાની ના હોય.
એવું તમાઈ જાય ને ઠેલામાં.
મજા ઠેલો પાછળ ટીંગાડી પછી માં
લઈ જવાય. એ તાવડો કે જાય.
હા હા, પાડોડી, તને બાલ મંદિરે જવું છે?
ઠેલા જેવડું.
હે તને?
હું ભાઈ અહીંયા જ રહેવું.
હે હે, તને બાલ મંદિરે જવું છે? હે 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 બાબા
ઘરે લઈ જાય ને તો અમે ઘરે જઈએ ને તો તમે લઈ જાય પાડુરી.
હા, જોતા આને ખોડો થઈ ગયો.
ને બાબા
આને કઈ બાને કઈ આમાં શેમ્પુ બેમ્પુ નાખીને કઈક નેવરાવજો, ખોડો થઈ ગયો છે આને. કે લીંબુ બીંબુ નાખીને હો.
લીંબુ થી તો હાવ હાવ દુખે.
દુખે બરે નહીં. હા, એ વાત સાચી છે. જલા
ખાટું ખાટું આપણે પીને તો ખાટું ખાટું લાગે.
લાગે. હા,
અંદર નાખીને તો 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 હાવ હાવ બરે.
બરે, સાચી વાત છે ભાઈ. હાલો, અમારે જો આ રમકડું હે, આ બે ટાબરિયાઓનું, એ બે અમારા રમકડા ને એ રમકડાનું આ રમકડું.
દૂધુ દૂધુ.
મુરા બહુ અસલ ના છે હો. પણ અટાણે જ ખાવાની મજા આવે એવા છે. પછી તો કેવા થાય ને આ તો લગભગ આવા જ રહે કુણા કુણા નહીં
પછી એમ તો અવસ્થા તો ગમે એને થવાની જ હોય ને.
થવાની ભાઈ, પણ આ હું અંદર ઓલા પોલા થાય ને એવા નથી.
લાગતું નથી બહુ.
લીલી ધાણા ભાજી ને ઘરના મુરા ને અટાણે શિયાળામાં બધું ખાવાની મજા હોય. પછી ભલે શાક ગમે એવાનું હોય તોય ભાવે, આવું બધું હોય ને એટલે.
શિયાળો હોય ને એટલે ખાવાનું બહુ ભાવે છે એટલે.
હા, વિડીયા બનાવવામાં બધું હાસા હું અઘરું ને પાછું આપણે કરતા હોય ખેતીનું, ધૂળવાળા તો હોય જ અને તમારે જેમ કોઈ શોખીન હોય નહીં.
જો આ કોથરી હાટું મેં રાખી છે કે આની અંદર રજ ના જ આવી જોઈએ.
અમારું કામ ઝડપા ઝડપી હોય, જેમ તેમ જેવું, અને તમારું ચોખ્ખું હોય.
હા, એટલે આ કોથરીમાં જો આપણે બે માઇક હોય, રિસીવર હોય, એ બધું લબાચો ભેગો સાચવવો.
મને એમ થયું કે ઉઢીએ નહીં ને તે પાણો મેલ દઉં, કે ધૂળીમાં નથી નાખવું.
હા, પણ સાચવવું પડે ને, આપણે એવડા ખર્ચા કરતા હોય, કિંમત તો અમુક વસ્તુની થવી જોઈએ ને.
હા, એ તો છે જ ને, એ તો છે જ ને.
હાલો બપોરે કરી લે હું ને.
હા, બપોર કર હોય. આ ધાણા આગતરા છે તો ઓલા ધાણા જેવા છે, કટકી ના છે.
આ ખાતર નથી ભર્યું ને આ ખેતરમાં 2 વર્ષથી, એટલે આ ધાણા તો બહુ નબળા રહે.
એટલે હું તો હજી સવારને એમ કરું કે મારે જોવા જવા આગતરા ધાણા આગતરા અંદર
હા, આમાં કઈ હરાવટ છે જ નહીં. નદી કાંઠાની એક બે વાટડી જ હલામી થોડીક છે, બાકી છે ને
તો અહીં તો કામ કટક્યું ના જેવા જ છે.
ખાતર ભરેલ નથી ને એટલે આમ જ થાય. ને એ કટકામાં અને વાયુવાળા ભાગમાં 2 વર્ષથી ખાતર ભરાય એક ધારું, આમાં નથી ભર્યું ને 2 વર્ષ થઈ ગયા.
તો હવે આમાં બધું જ રીતે
હા, હવે આ ભાગમાં નાખવું જોઈએ, નકર આમાં હવે આવતે કઈ નહીં થાય. અને રાજમા વિશે શું કેવું છે તારું?
રાજમાં તો ભારી છે હો. ક્યાં તમે બધા કહેતા હોય ઉતારો આવે ઉતારો આવે, તો હજી તો બહુ નાની હે,
ના નથી કઈ હજી સોટા એક હે નહીં ઉતારે.
એક કઈ નથી. અને ઓલ ના નાગર વેલ હોય એવો એવો હા વેલા
હા, હવે ત્રીજા પાંદે જો નીકળે છે, એ આ કઠોળ ટાઈપના નીકળે છે.
નીકળે તો નીકળે, પણ હવે હરે બા એમ કહેતા હતા ને 2 જ મહિનાની મુદત હોય એમ, 2.5 મહિનાની, 2 મહિનામાં પાકી જાહે ને થઈ જાહે.
હા, ના 2 મહિનામાં પૂરું.
તો આમાં હિંગુ થાય ને, આ જોયા નથી કોઈ દી.
હા હા, અમે નથી જોયા, પણ આમાં હિંગુ થાય, વટાણાની થાય ને વાલની, લગભગ એ ટાઈપની થતી હશે એવું કહેવાનું થાય બધાને
હા,
રાજમા હોય આમાં હે ને બી કઈ બા એકવાર પહેલી વાર ખાતા હતા, મને ખબર નહીં આ ગરમ પાણી નાખીને ખાતા હે કઈ નહીં.
એમ.
ખાવાના તો હોય ભાઈ, આમાં જીયાનભાઈ ના આમ બધી વાત હોય એમ પરફેક્ટ.
હા,
આ બધું
જે બધું આવે ને એ બધું યાદ જ રહેતું હોય.
યાદ બહુ શક્તિ છે, યાદ શક્તિ છે એટલે આ સીધી જેવો હોશિયાર થઈ જાય ને.
જરાક સેટું રહે, જરાક સેટું રહે.
ના ભાઈ, દીદી જેવો હોશિયાર થાય ને ભણવા.
હા હા, અડધા એમ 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 તો પેલો નંબર આવે ને તો વાઈટ કા કે દેતા હોય, કા ચોપડીઓ નહીં દેતા હોય.
હા, પછી એવું
અને આજ ખેર શું દીધું?
આખરે ચોપડી અને કલર
કલર.
વાહ, તો કામ
એમાં હે ને એક પાનું ટોટલ જ આવ્યું હતું.
અમાર ભાઈ ની યાદ શક્તિ સારી છે.
આ છેલ્લા ભાઈ હે ને પાડી પાડી જઈને દેખાય ને તેને મૂકે જ નહીં.
અને હવે આનો છે ને ઉત્સાહ વધશે, પેલો નંબર આવ્યો ને એટલે ગમે એમ એમ ફેર પડે.
હાલો. હા, એ તો ફેર પડે ને થોડુંક ઇનામ ને આવે એટલે એને હરખ થાય ને કે આપણે ભણીએ તો આપણો પેલો નંબર આવે તો ઇનામ આવે.
હા, નંબર આવે.
કાં ભાઈ?
એ પાછો એ પરબારો આવીને એના પપ્પાને ફોન કર્યો, એને પપ્પાએ વાત રાખી કે પેલો નંબર આવે ને તો સાયકલ લઈ દે.
હા, ઓહો, તો સાયકલ હાંજે આવશે કે શું થાય?
કલર કેવો લેવો ને એના ફોટા મોકલાવે તો યા જોઈ ભાઈ વસે થાય
હંડે તઈ તઈ હું કે ગુલાબી આવશે તો ગુલાબી ને.
તો હાલ છે કે પછી કે સેલા કે તમને જી ગમે લઈ આવજો, પણ લઈ આવજો.
હા, બરાબર છે. હમણાં
તાર મમ્મી કે હજી આ એક વારમાં નહીં, બીજી વાર પેલો નંબર.
હા, મમ્મીઓને તો વધારે લાલચ જાય ને, તો શું લેસન કરે ભાઈ. હાલો ભાઈ, જો આપણે બપોરા કરવા આવી ગયા છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોર થઈ ગયા, હવે બધા બપોરા કરી લઈએ.
હા
હાલો, બધા ભેગા થઈ જાય ને.
હા, બારીથી રાયડું ચાલુ થયું, અંતર આતેડીમાંથી હાથ નીકળે.
ઠીકડી પકડીને જાય સાહેબ.
રાધુબેન, તમને કામ સીધું છે, આવી જાવ. શાહ લેતા આવો ને જીયનને ફીંગડી પકડીને દે એમ કે અંતર આતેડીમાંથી હાથ ના કરો તો.
જય શ્રી કૃષ્ણ. આજ ના કરે તો કરે ચોટી જાય.
તો એ પેલો નંબર લઈ આવ્યો તમારો છોકરો, નામે ના કહેવાય. હા, એ તો આગળ જ લઈ આવી કાંબા.
હા, હોશિયાર.
હા, યાદ શક્તિ વાળું બહુ છે, ગમે એવું ટીવી જોઈ તો એમ યાદ રહી જાય, યાદ રહી જાય.
યાદ બધું રહે છે.
સોનલબેન ને તો ભૂખ લાગી કે.
જય શ્રી કૃષ્ણ. ભૂખ લાગી. હાલો, ટાઢો રોટલો ને અડદનું શાક ને મઠનું હે કે
હા, અડદનું મઠ.
મઠ નો હોય, અડદ.
મઠ? હા, મઠ.
તો ભાઈ જો કઠોળનું શાક તો એક બે વાર અઠવાડિયામાં થાય છે ને, ખાવું જોઈએ કાં?
હા, હજી જો રાત હોય તો ચોરી મગવતી હતી તો તા જામનગર ગયા હું ત્યાં કઈ કરતા તો ખંભાળી જવાના હતા.
હા, ઠીક. હા,
એટલે ચોરી એના કરતા આનું ભાવે.
ઘણી વખતે મઠ નું કે.
ચોરીનું એનું બહુ નથી ભાવતું, બાકી તો તમને બધાને ખબર પડે મને.
એટલે એ તો બધાની અલગ અલગ પસંદ હોય ને, આમાં નક્કી ના હોય.
હા, બધાને હેરખું ના હોય.
અમુક ને મગનું જ ભાવતું, અમુક ને ચોરીનું ભાવતું.
એટલે મગ નહીં અસર લાગે.
એટલે ચોરીનું તો લગભગ
મગનું મઠનું ભાવે.
હે, સોરી સીતા મગ
આપણા ઘરમાં
સોરે મગનું
નહીં સારું લાગે.
હા
ચોરીથી મગ ને અડદ ને એવું હોય ને એ સેજ રસાવાનું હોય ને તો મજા આવે.
હા હા, તો વધારે ભાવ,
બાકી એમાં ચોરીનું ને એ હાવ કોરું
તો ના ભાવ.
અડદ નહીં ભાવશે.
એ તો અડદ ભાવે.
હાલો, જો આપણે છે ને આ બધું ઘરનું ઘરનું છે ને એ મસ્તી દેશી ખાવાની મજા આવે. ધાણા ભાજી, મૂરા, ડુંગળી તો હવે વાવી છે, કેદી થાય.
એ તો હજી 2-3 મહિનાનો વારો.
હા, ઉગી ગઈ છે ને, દેખાય છે.
આ ઉગાડો તો દેખાય છે.
ગાજર ને એ તો બધું ઉગી છે.
ઉગી તો બધું. તમે શેક હવે આઈડિયો કોણ જો તમે કરો ને તો
હા, બોલો.
આપણો ગુંદો છે ને ત્યાં બે કિયારા ગમે તે તમને વેત આવે ને દવાની કરી દે પછી.
હા હા, ઓકે, તરબૂચ.
ખાવા હારું બે મોટા કિયારા બનાવી ખાતર ને અડધી ટોલી નાખી દો ગમે તઈ.
હા, ઓહો, બે ક્યારે અઢી ટોલી,
ના, અડધી બે
અડધી.
અડધી.
ખાતર ખાતણી જેટલું એમ જાજુ તમે શું જોઈએ, બે ખાતણી હોય તો થઈ ગઈ.
એ હું તો કહું અઢી ટોલી એટલે કેમ થાય?
ના, ત્યાં એવી જગ્યાએ આસનનું બનાવી ને એક તમે બે ક્યારા તરબૂચ ના કરો, એક ક્યારો કાકડીનો.
હા, અને એક ટેટી એ ગવે ને,
ઈ તમારી મરજી, પણ આટા કરો પછી થાય તો ભલે, ન કરી આપણું જ્ઞાન ને પછી એમ.
હા, રેડી થાય.
થાય ને. હા, અમારે બાયુને થાય બધું, પણ એને કઈ ખબર.
પાણી છે એટલે આપણે કઈ પાણી ના હોય તો તમે ના થાય ટૂંકમાં,
પાણી તો અડધું તો ખાલી થઈ ગયું, એવું થોડું.
તોય થઈ જાય. હા.
ભલે ને પાણી વિના વેલા પાકી વેલા ખાઈ લેવા.
હા, એ તો પાકી વેલા જાય તો પછી.
હા.
બપોરા કરી અને રૂંઢાના કંઈક ત્રણક જેવો ટાઈમ થઈ ગયો છે. હવે અમારે જવું છે પાણીએ અને હવે આપણી પાસે છે ને ટાઈમ આમ ઓછો છે, કેમ કે વિડીયો એડિટ કરવાનો ને પાછો ટાઈમ નથી. પાણી વારતા વારતા મને જો ટાઈમ મળીએ ને તો હું વિડીયો એડિટ કરી લઉં. હાલો, આપણે ઉરિયા છાંટી દીધું છે, એકાદી વાટડી બાકી છે, હવે પાણી ભેગું બધું થતું જ કરવી છે મોટર ચાલુ. હવે વિડીયાનો આપણે એન્ડ કરી દઈએ, એટલે બપોર પછીનું જો કંઈ શૂટિંગ થઈ જાય ને તો પાછો હાંજે ટાઈમ મળે ને તો એડિટ થઈ જાય, તો આપણે બહુ તાણ ના પડે, નકર વળી પાછું વિડીયાને બ્રેક મારવી જોઈએ. તો આજના વિડીયાનો આપણે હવે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. તો ફરી ફરીને આપણે કમલેશભાઈને ખાસ કરીને હેપી બર્થડે. હાલો, તો આ સાથે આજના વિડીયાનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.